أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. पढ़ लिख के ये बच्चे अच्छे इंसान बनेंगे, इस मुल्क के चलाने का इम्कान बनेंगे, ये अदल व इंसाफ के सुल्तान बनेंगे। ए मांगरुल के लोगों, ज़रा तुम होश में आओ। ए मांगरुल के लोगों, ज़रा तुम होश में आओ। पैसों को अपने यूं न शादियों में उड़ाओ, पैसों को अपने यूं न शादियों में उड़ाओ। बच्चे पढ़ाओ, सभी तुम बच्चे पढ़ाओ।
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. શું તમે તમારા બાળકના સારા ભવિષ્ય માટે ચિંતિત છો? તો હવે એ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એસ.એસ.એજ્યુકેશનલ એકેડેમી લાવ્યું છે આપના બાળક માટે મનોમંથન પ્રોગ્રામ. શું તમે તમારા બાળકને એક ટેલેન્ટ બાળક તરીકે જોવા માંગો છો? તો અમો આપીએ છીએ આપના બાળકને સદ્ધર બનવા માટેની ગેરંટી. શું આપના બાળકને ગુજરાતી, હિન્દી, અંગ્રેજી વાંચનમાં તકલીફ પડે છે? તો અમો આપીએ છીએ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી વાંચનની ગેરંટી. હા, ગેરંટી, જેના વડે આપણું બાળક સહેલાઈથી વાંચન, લેખન અને ગણન કરી શકે. One student one teaching method દ્વારા આપના બાળકના સર્વાંગી વિકાસ થાય, જેનું એક નમૂનો અમો આપની સમક્ષ રાખીએ છીએ. સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે બાળકો પોતાના મનોમંથનથી અને વૈજ્ઞાનિક અભિગમ કેળવી જ્ઞાન અને ગમત સાથે વિજ્ઞાન જેવા અઘરા વિષયને સહેલાઈથી સમજી શકે તેવું પ્રોજેક્ટ બાળકો શિક્ષકના માર્ગદર્શન હેઠળ પોતે તૈયાર કરી રહ્યા છે. આની સાથે સાથે શાળામાં ઘણી બધી પ્રવૃત્તિઓ, જે બાળકો શારીરિક, શૈક્ષણિક તેમજ વ્યવસાયિક સક્ષમ બનાવી શકે તેવા આગવા અંદાજમાં આ શાળા પરિવાર આપના બાળકોને સદ્ધર બનાવી રહી છે. હવે જોઈએ, આ અમારી શાળાની દિવસની શરૂઆત છે, જેમાં આપ જોઈ રહ્યા છો બાળકોને કુરાને પાકની અઝમત બાકી રહે તેના માટે તમામ બાળકો કલામે પાકને બોસો દઈ વર્ગખંડમાં પ્રવેશે છે. માશાઅલ્લાહ. ત્યારબાદ વર્ગખંડમાં મર્યાદિત સંખ્યા સાથે દરેક બાળકો પર વ્યક્તિગત ધ્યાન આપી શકે તેવા ક્વોલિફાઈડ ટીચર દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. શાળાના વિશાળ પ્લેગ્રાઉન્ડમાં બાળકો રમતગમત કરી શકે તેવું સુંદર આયોજન અને તે પણ તમામ બાળકો સીસીટીવી કેમેરાની નજર હેઠળ. શાળાના જ કેમ્પસમાં કેન્ટીનની વ્યવસ્થા, જેથી બાળકો શાળા કેમ્પસમાંથી બહાર ન નીકળી શકે. સવારના 7:30થી લઈ બપોરના 12:15 સુધી શૈક્ષણિક તાલીમ પછી શાળામાં તમામ બાળકોને સાત્વિક ને ઘરનું જમવાનું શાળા દ્વારા જ આપવામાં આવે છે. તમામ ધોરણના બાળકો ખાઈ શકે તેવું ભાવતું ભોજન.
શાળા કેમ્પસમાં નમાઝની વ્યવસ્થા, જેથી બાળકો દુનિયાવી તાલીમની સાથે મઝહબી તાલીમથી પણ દૂર ન રહી જાય તેના માટે આગવું આયોજન. બહેનો તેમજ ભાઈઓ માટે મદ્રેસાની દીની તાલીમની વ્યવસ્થા, આપણી દીકરીઓ પડદાની સાથે સારી તાલીમ લઈ શકે તેના માટે બહેનોના સ્ટાફ દ્વારા શૈક્ષણિક તેમજ દીની તાલીમની વ્યવસ્થા. બાળકોના ત્રિમાસિક, છ માસિક અને બારમાસિક રિપોર્ટ માટે સમયાંતરે વાલી મિટિંગનું આયોજન, જેથી વાલીને તેમના બાળકોના રિપોર્ટ મળી શકે તેવું આગવું આયોજન. બાળકોના માઇન્ડ ડેવલપ માટે શૈક્ષણિક પ્રવાસ, વિજ્ઞાન ગણિત પ્રદર્શન, બાલસભાઓ વગેરેનું આયોજન. તો આવો, રાહ શેની જુઓ છો? આપનું બાળક આજના વૈજ્ઞાનિક યુગમાં તાલથી તાલ મેળવી શકે એવું ભાર વગરનું ભણતર, જેથી બાળકો સહેલાઈથી આજની અત્યાધુનિક સિસ્ટમ સાથે રહી આપનું બાળક દિવસે ને દિવસે પ્રગતિશીલ બને તેવા પ્રયત્નો આ શાળા દ્વારા કરવામાં આવે છે. તો આવો જોઈએ શાળાની વિશેષતાઓની એક ઝલક. ક્વોલિફાઈડ સ્ટાફ, ઇસ્લામિક નીતિ નિયમ મુજબની તાલીમ, તમામ ધોરણના બાળકોની અલગ બેઠક વ્યવસ્થા, યુનિટ ટેસ્ટ દ્વારા બાળકોનું મૂલ્યાંકન, ભાઈઓ બહેનો માટેની અલગ વ્યવસ્થા, ભાઈઓ માટે ટેકનિકલ તાલીમ, બહેનો માટે મહેંદી સીવણની વ્યવસ્થા, ભાઈઓ તથા બહેનો માટે મદ્રેસાની તાલીમ, ભાઈઓ માટે નાઝરા દીનિયાત હિફ્ઝ, બહેનો માટે નાઝરા દીનિયાત ફાઝિલાના કોર્સની વ્યવસ્થા શાળા કેમ્પસમાં જ આયોજન. શાળામાં ધોરણ કેજીથી લઈ ધોરણ 10 સુધીની સંપૂર્ણ તાલીમ શાળા કેમ્પસમાં જ યોજવામાં આવે છે. ભાઈઓ તથા બહેનો માટે સવિશેષ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. તમામ ધોરણમાં એડમિશન પ્રક્રિયા ચાલુ છે. મર્યાદિત સંખ્યા લેવાની હોય વહેલા તે પહેલાના ધોરણે એડમિશન મેળવી લેવું. વેકેશન દરમિયાન ઓફિસ સમય સવારના 9:30થી 12 સુધી શાળાની રૂબરૂ મુલાકાત લઈ શકો છો. Thank you so much.